પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરા હાઈવે માર્ગ પર પાનમના પીવાના પાણીની પાઇપલાઇન થઈ લીકેજ, હજારો લીટર પીવાના પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. એક તરફ પીવાના પાણીનો થઈ રહ્યો છે કકળાટ, તો બીજી તરફ થઈ રહ્યો છે વેડફાટ. તો આવો જોઈએ શું છે આ વિગત. પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ હોવાથી હજારો લીટર પાણીનો થયો વેડફાટ. શહેરા ગોધરા હાઈવે માર્ગ ઉપર પાનમના પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ. તળવા પાટિયા પાસે પીવાના પાણીની લાઇન લીકેજ હોવાથી હજારો લીટર પાણીનો બગાડ. પાનમની પીવાના પાણીની પાઇપલાઇન લીકેજના કારણે ચોખ્ખું પાણી ઉપયોગમાં આવવાની જગ્યાએ બગાડ થતો જોવા મળ્યો. તાલુકાના અનેક ગામો પીવાના પાણીની સમસ્યાઓથી લોકો હેરાન પરેશાન થાય છે, ત્યારે બીજી તરફ પીવાના પાણી લીકેજ હોવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. પાણીની લાઇન લીકેજ હોવા છતાં સંબંધિત તંત્ર દ્વારા કોઈ ગંભીરતા લેવામાં નહીં આવે તો પાણીનો વધુ બગાડ થશે.